વ્યક્તિના ઘરમાં ચોરી થઈ હતી અને એના એના આંખ પર હુમલો પણ કરવામાં આવ્યો. શું ઘટના હતી? ત્યારબાદ શું ઘટના, પોલીસે શું કાર્યવાહી કરી?
સરીગામના રમઝાન નગરી વિસ્તારમાં ગઈ તારીખ ત્રીજી જુલાઈના રોજ પાંચથી વધુ લોકો ઘરફોડ ચોરીને અંજામ આપવા માટે ઘરમાં ઘૂસ્યા હતા. ઘરફોડ ચોરી કરીને જ્યારે લોકો જઈ રહ્યા હતા ત્યારે ઘરના લોકો જાગી ગયા હતા અને એ લોકોએ બૂમાબૂમ કરતા આજુબાજુના રહેવાસીઓ પણ જાગી ગયા હતા અને લોકોના ટોળાએ ભેગા થઈને આજે ઘરફોડ ચોરી કરનારા જે ઈસમો છે એમાંથી બે લોકોને પકડી પાડ્યા હતા. પરંતુ જે અન્ય જે ઘરફોડ ચોરી કરનારા ગુનેગારો હતા એ લોકોએ ખૂબ જ મોટો પથ્થરમારો લોકો ઉપર કર્યો હતો અને પથ્થરમારામાં જે ફરિયાદી છે, જેના ઘરે ચોરી થઈ હતી, એની આંખને ખૂબ જ ગંભીર ઈજા થઈ હતી. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને લૂંટના ગુનાની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. બનાવ એટલો ગંભીર હતો કે એની અંદર ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને અલગ અલગ ટીમો કામે લગાડવામાં આવી હતી. ભિલાડ પોલીસ સ્ટેશન વિસ્તાર.